ખમેરવંતા ખારવા સમાજના સંતાનો ઉચ્ચ શિક્ષણ મેળવી રહ્યા છે તે આવકારદાયક છે અને શિક્ષણથી જ સમાજમાં પરિવર્તન આવશે તેમ પોરબંદર નજીક ઓડદર પાસે હાઈવે પર આવેલા દાદીમાનું દેશી ભાણું અને C view Madhav party plot દ્વારા આયોજિત ખારવા સમાજના વિદ્યાર્થીઓના સન્માન સમારોહમાં જણાવાયું હતું. વિદ્યાર્થીઓ સફળતાને પ્રાપ્ત કરીને ભવિષ્યમાં ઉચ્ચ સ્થાન મેળવે તે હેતુથી કૃષ્ણાબેન જગદીશભાઈ મોતીવરસ અને એડવોકેટ જગદીશ માધવ મોતીવરસ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. ગત રવિવારે સાંજે 5 વાગ્યે ઓડદર ચોકડી પાસે આવેલા દાદીમાનું દેશી ભાણું રેસ્ટોરન્ટ ખાતે તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌનું દાદીમાનું દેશી ભાણું રેસ્ટોરન્ટ તરફથી હું સ્વાગત કરું છું. ખરેખર આ નાના નાના બાળકો છે, એના પર્સન્ટેજ જોઈએ ને, કોઈ 80, કોઈ 19, કોઈ તેનાથી પણ અપ, ત્યારે આપણને ગૌરવ થાય કે અહીંયા જે બેઠેલો વર્ગ છે ને, આ સમાજનું ઉજ્જવળ ભવિષ્ય બેઠું છે. માત્ર જરૂર શું છે? એને સાચી દિશા આપવાની. અને તે કામ છે એ કોણ કરશે? તો કે સમાજના જે મહાનુભાવો છે ને તે.